હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. health shiva channel પર આપ સૌનું દિલથી સ્વાગત છે. મિત્રો, આ સૂકા લાકડાને પાણીમાં ઉકાળી નરણા કોઠે પી જાઓ, તમારું વજન એકદમ ઝડપથી ઘટવા લાગશે. શિયાળામાં વજન ઘટાડવું હોય તો આયુર્વેદિક ઉપાય આ સૌથી બેસ્ટમાં બેસ્ટ છે. ચલો જોઈએ કેવી રીતે weightloss થશે, કેવી રીતે ફેટ લોસ થશે તેના વિશેની માહિતી. વજન ઘટાડવું ખૂબ અઘરું છે. જેટલી સ્પીડે તમારું વજન વધે છે એના કરતાં ખૂબ ઘણી ધીમી ગતિએ તમારું વજન ઘટે છે. તો આજે આપણે એકદમ સરસ મજાનો આ સરળમાં સરળ ઘરેલું ઉપાય જોવાના છીએ, જેની મદદથી તમારું weightloss થશે, ફેટ લોસ થશે અને વજન ઘટશે. વજન ઘટાડવા માટે શરીરને બેઠા બેઠા જ કેલરી બાળવા માટે આ કુદરતી આયુર્વેદિક ઉપાય છે, જે કોઈ પણ નુકસાન વગરનો છે. મિત્રો, યોગ્ય માત્રામાં આ ઝાડની સૂકી ઝાડની છાલનું જો સેવન કરવામાં આવે તો તમારું વજન ઘટે છે, નુકસાન થતું નથી, ઉલટાનું ઘણા બધા અસંખ્ય ફાયદાઓ થાય છે. વજન ઘટાડવા માટે તજનું લાકડું બેસ્ટમાં બેસ્ટ આયુર્વેદિક ટોનિક છે. જે લોકોની શરીરની અંદર ચરબી છે, વર્ષોથી ચરબી છે, ચરબી બિલકુલ એટલે બિલકુલ ઓગળવાનું નામ નથી લેતી, એ લોકો માટે આ સરળમાં સરળ આયુર્વેદિક ઉપાય છે. સવારે નરણા કોઠે ભૂખ્યા પેટે દસ ગ્રામ તજનું લાકડું લેવાનું છે, એને ખાંડણી દસ્તાની મદદથી ખાંડીને પાવડર બનાવવાનો છે. એ પાવડરને એક ગ્લાસ પાણીમાં ઉકાળી લેવાનું છે અને ભૂખ્યા પેટે એ ઉકાળાને તમારે પી જવાનો છે. બસ આવું તમે કન્ટિન્યુ એક મહિના સુધી કરો. એક મહિનામાં તમને આઈડિયા આવી જશે કે નથી તમે ડાયટ કર્યું, નથી તમે weightloss કરવાના ઘણા બધા પ્રયત્નો કર્યા, નથી તમે એક્સરસાઇઝ કરી કે પછી નથી યોગા કર્યા, છતાં પણ તમારું વજન ઘટવા લાગ્યું છે. કારણ કે તજના લાકડાની અંદર રહેલું એન્ટીઓક્સિડન્ટ્સનું મૂળ કામ કે તમારા શરીરની અંદર રહેલી ચરબીની ગાંઠોને ઓગાળવાનું છે. એટલા માટે જ કોલેસ્ટ્રોલ હોય ત્યારે ડૉક્ટર લોકો, નિષ્ણાંતો જે આયુર્વેદિક નિષ્ણાંતો છે એ સવારે તજનું લાકડું અને મધ ચાટવાનું કહે છે. બ્લોક નસો હોય, કોલેસ્ટ્રોલ હોય કે પછી કોઈ પણ બીજી બીમારી હોય તો એ દૂર થઈ શકે છે. તો ખરેખર આ ખૂબ સરસ મજાનો weightloss માટેનો ઉપાય છે. વજન ઘટાડવા માટેનો આ સારામાં સારો ઉપાય છે. અત્યાર સુધીનો સૌથી સરળ અને સહેલો ઉપાય છે તજની ચા. મિત્રો, તજ હોય છે એ તજનું જે ઝાડ હોય છે, એની જે લાકડાની છાલ હોય એને આપણે તજનું લાકડું કહીએ અને એના પાંદ હોય એ તમાલપત્ર. તો આ બંને વસ્તુ વજન ઘટાડવા માટે ખૂબ જ ઉપયોગી છે. તમારા શરીરનું વજન ઘટાડશે, વજન ઘટાડવાની સાથે સાથે તમારા શરીરની અંદર કેલરી ઓછી કરે છે, એ ઉપરાંત ઘણી બધી રીતે ઉપયોગી છે. જે લોકોને વજન ઘટાડવું જ છે, જે લોકો વજન ઘટાડવાના ઘણા બધા પ્રયત્નો કરીને થાકી ગયા છે, એમના માટે સરસમાં સરસ, સરળમાં સરળ ઘરેલું આ ઉપાય છે.
ચોક્કસ અનુસરવો ખરો. તો ખરેખર મિત્રો, તમને જો આ વજન ઘટાડવાની માહિતી પસંદ આવી હોય તો તમારા સોશિયલ મીડિયામાં આ વિડીયોની લિંક ચોક્કસ શેરિંગ કરશો. વજન ઘટશે, સાથે ઘણા બધા ફાયદાઓ થશે. તો ખરેખર મિત્રો, આપ સૌને માહિતી પસંદ આવી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ દિલથી કરશો. ચલો આપણે ફરી મળીશું નવા જ ઉપયોગી વીડિયો સાથે, ત્યાં સુધી આવજો.